હાલો, રસ્તામાં સીએનજી પુરાવતા જાય એટલે પછી ઉપાધિ નહીં. જય શ્રી કૃષ્ણ મિત્રો, જય ખોડિયારમાં. અમે આવીએ છીએ Surat રિટર્ન એ પહેલાં આપણે જવાનું છે ભગુડા. સૌથી પહેલાં અમે આવી ગયા અમારા કુળદેવીના મંદિરે. ને આ છે મંદિરની અંદરનો નજારો. સવારમાં ઝાકળ બહુ હતી એટલે ગાડી સાફ કરીને આપણે હાલ્યા. મિત્રો, સવાર સવારમાં ઠંડી એવી છે, મસ્ત માહોલ છે, એકદમ ધુમ્મસવાળું. મને તો બહુ મજા આવે છે અહીંયા તો. ને આપણે હવે ભગુડા તરફ જવા રવાના થઈ ગયા છીએ. મિત્રો, અમે પહોંચી ગયા છીએ ભગુડા. જલ્દીથી ગાડી પાર્ક કરીને કરી લઈ માતાજીના દર્શન અને તમને પણ કરાવી દઈએ. જય મોગલમાં. અમે ગાડી મંદિરના ડાબી બાજુ પાર્ક કરી હતી, તો ગાડી પાર્ક કરીને આપણે આવી ગયા મંદિર બાજુ.
ત્યાંથી લઈ આગળ લઈ લેવા. અહીંયા છે બધું લેવાનું. આગળ છે ને.
હાલો તે ફટાફટ અંદર જઈ. મંદિરના ગેટની અંદર એન્ટર કરતા જ આગળ જ એક નાનું એવું મંદિર છે.
તો મિત્રો, મંદિરની અંદર તો શૂટિંગ નથી કરવા દેતા, વિડીયોગ્રાફી કે ફોટોગ્રાફી, પણ તો પણ મેં થોડું એવું કેપ્ચર કરવાની કોશિશ કરી છે, એટલે આ સ્લો મોશનમાં છે. દર્શન કરીને પછી બહાર આવ્યા તો પાછું એક નાનું હજી એક મંદિર છે, ત્યાં પણ દર્શન કરીએ. જેને સંગેમાં મોગલ હોય એને દુનિયામાં થોડી કોઈનાથી ડર હોય. તો મિત્રો, મંદિરમાં આ ફોટા ઘણા બધા છોકરાઓના ફોટા છે. તો મને તો રીઝન ખબર છે, જો તમને રીઝન ખબર હોય તો કોમેન્ટ કરીને જણાવજો કે આ શા માટેના છે. ચાલો મિત્રો, પુનઃ પધારજો અને સહપરિવાર પધારજો. મંદિરની બહાર આવીને અમે લઈ લીધી શ્રીફળની પ્રસાદી. તો મિત્રો, અમે અહીંથી પણ બીજા એક મંદિરે જવાના છીએ, પણ એ સરપ્રાઈઝ છે. આપણે કયા મંદિરે જવાના છીએ આ vlogમાં નહીં, આગળ એક અલગથી vlog બનાવેલો છે, એ જરૂર પોસ્ટ થશે અને તમે જરૂર જોજો. મિત્રો, અમે નીકળી ગયા છીએ બીજા મંદિરે જવા માટે. હાલો, રસ્તામાં સીએનજી પુરાવતા જાય એટલે પછી ઉપાધિ નહીં. તો બસ મિત્રો, આપણે પહોંચવા જ આવ્યા છીએ. આપણે એકાદ બે બતાવીશ વિડીયો તમને, તમે ગેસ કરજો કે કયું મંદિર છે અને કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો કયું મંદિર છે. તો મિત્રો, આપણે સામે જ મંદિર દેખાય છે, ચાલો જણાવો કે કયું મંદિર છે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે આપણા સરપ્રાઈઝવાળા મંદિરે. આપણે જલ્દી મળીએ આપણે બીજા vlogમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ, જય મા ખોડિયાર.